તો ભાજપ પક્ષ દ્વારા 2 દિવસ પહેલા જ અમદાવાદ મહાનગરપાલિકાના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ગોતા વોર્ડમાંથી પ્રથમ વખત ભૂમિકાબહેન શાહને ટિકિટ પક્ષ તરફથી ફાળવવામાં આવી હતી. ભાજપે ભૂમિકાબેન પર પસંદગી ઉતારતા તેમના સગા સંબંધીઓ સહિત તેમના આસપાસના રહીશો અને સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધી ગયો હતો અને ગુરુવારે ભૂમિકાબેન મેડેન્ટ લઈને કલેક્ટર કચેરી પહોંચીને વિજય મુહૂર્તમાં પોતાનું ફોર્મ ભર્યું હતું. પરંતુ ફોર્મ ભર્યાના થોડાક કલાકો બાદ ભાજપના પ્રવક્તા આઈ કે જાડેજાએ ભૂમિકાબેનને ફોન કરીને તેમની ઉમેદવારી રદ કરવામાં આવી છે અને તેમના સ્થાને પારુલબેન પટેલને ટિકિટ આપવામાં આવી છે તેવી માહિતી આપી હતી. ભૂમિકાબેનના પગ તળિયેથી જમીન સરકી ગઈ હતી અને તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા હતા. જોકે આ વાત વાયુ વેગે સમગ્ર વિસ્તાર સહિત સોસાયટીમાં ફેલાઈ જતા લોકોમાં ભાજપ પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિકોનું ભાજપને મત નહીં આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
કારણ તો આજ સુધી હું પણ જાણી નથી શકી. મેં ઉપર બહુ બધા સાથે કોશિશ કરી કારણ જાણવા માટે કે એવા તો શું પ્રોબ્લેમ થયા, કોઈ પણ કારણ વગર મને મારી ઉમેદવારીમાંથી નામ એકદમ રદ કરવામાં આવ્યું. હજી સુધી કોઈએ મને કારણ દર્શાવ્યું નથી અને હું કારણ જ જાણવા માંગુ છું.
કેટલા વાગે ફોન આવ્યો હતો અને કોનો ફોન આવ્યો હતો ઉમેદવારી કેન્સલ?
ગઈકાલે 4 વાગે આઈ કે જાડેજા સાહેબનો ફોન આવ્યો હતો.
શું કીધું આઈ કે જાડેજાએ આપને? જે પ્રકારે ફોન આવ્યો હતો તો શું ચર્ચા થઈ આપની જોડે?
આઈ કે જાડેજા સાહેબે મને એમ કીધું કે ભૂમિકાબેન, તમારું નામ રદ કરવામાં આવ્યું છે અને એના બદલે અમે બીજો ઉમેદવાર પસંદ કર્યો છે અને તમને આવતી વખતે તક આપવામાં આવશે.
બીજા ઉમેદવાર કોણ આપની સામે આપના જગ્યાએ આવેલા છે?
પારુલબેન પટેલ.
શું કારણ લાગે છે? ક્યાંક રાજકારણ રમાયું છે આપની ટિકિટ ઉપર?
હા, રાજકારણ રમાયું હોય એવું જ લાગે છે, કારણ કે મારું મેઇન ફોર્મ ભરાઈ ગયું છે જિલ્લા પંચાયતમાં. હું વરઘોડા સાથે ફોર્મ ભરીને આવી છું કલેક્ટર કચેરીમાં અને પછી રદ થયું એટલે મને ખુદને નવાઈ લાગે છે.
ભૂમિકાબેનને જ્યાં ટિકિટ મળી ત્યાં સોસાયટીમાં લગભગ 500થી 1000 માણસો એમની સાથે હતા, વરઘોડામાં હતા. અને હું તો હજી કહું છું કે અમારે તો વોર્ડમાં ભૂમિકાબેન જ જોઈએ, બીજું કોઈ ના જોઈએ. છેલ્લા 7-1 વર્ષથી એ પોતે ભાજપના પ્રચાર કરે છે અને વ્યવસ્થિત એ કામ કરે છે.